નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વ્યોમેશચંદ્ર બેનર્જી વિશે. વર્ષ 1844માં આજના દિવસે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સહસ્થાપક અને પ્રથમ અધ્યક્ષ વ્યોમેશચંદ્ર બેનર્જીનો જન્મ કલકત્તામાં થયો હતો. બેનર્જી બ્રિટિશ સંસદમાં સભ્યની ચૂંટણી લડનારા પ્રથમ ભારતીય હતા, જોકે તેઓ ચૂંટાયા ન હતા. તેમણે દાદાભાઈ નવરોજી દ્વારા સ્થાપિત સંસ્થા લંડન ઇન્ડિયન સોસાયટીના જનરલ સેક્રેટરી તરીકે પણ સેવા આપી હતી. ડિસેમ્બર 1885માં તેમણે બોમ્બેમાં આયોજિત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ સત્રમાં પ્રમુખનું પદ સંભાળ્યું હતું. અલ્હાબાદના અધિવેશન દરમિયાન તેઓ ફરી એકવાર કોંગ્રેસ અધ્યક્ષ તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ જાણીશું પંડિત ઓમકારનાથ ઠાકુર વિશે. વર્ષ 1967માં આજના દિવસે પ્રખ્યાત ભારતીય સંગીતકાર અને હિન્દુસ્તાની શાસ્ત્રીય ગાયક પંડિત ઓમકારનાથ ઠાકુરનું નિધન થયું હતું. તેઓ ગ્વાલિયર ઘરાનાના હતા. તે ગ્વાલિયર ઘરાનાના શાસ્ત્રીય ગાયક વિષ્ણુ દિગંબર પલુસ્કરના શિષ્ય હતા. તેઓ ગાંધર્વ મહાવિદ્યાલય, લાહોરના આચાર્ય બન્યા અને પછીથી બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં સંગીત ફેકલ્ટીના પ્રથમ ડીન બન્યા હતા. તેમણે સંગીતાંજલિ પુસ્તક પણ લખ્યું હતું. જય હિન્દ, જય ભારત.